હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન પ્રકરણ 4 છે કાર્બન અને તેના સંયોજનો, તેના ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે 3 ચેપ્ટરના ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પ્રશ્ન એક આપણને આપેલો છે કે CO2 સૂત્ર ધરાવતા કાર્બન ડાયોક્સાઇડનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ શું થશે? અને બીજો પ્રશ્ન આપેલો છે કે સલ્ફરના 8 પરમાણુઓથી બનેલા સલ્ફર અણુનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ શું થશે? તો ચાલો આપણે જોઈએ. સૌપ્રથમ તો આપણે કાર્બન અને ઓક્સિજનની ઇલેક્ટ્રોનની રચના રાખીએ. તો કાર્બન અને ઓક્સિજનની ઇલેક્ટ્રોન રચના નીચે મુજબ છે. તો કાર્બનની ઇલેક્ટ્રોન રચના કે અને એલ બે શ્રેણીમાં આવશે. તો એટલે કે બે, અહીં કાર્બનનો પરમાણુ ક્રમાંક 6 છે એટલે તેની ઇલેક્ટ્રોન રચના થશે કે સેલમાં 2 ઇલેક્ટ્રોન અને એલ સેલમાં 4 ઇલેક્ટ્રોન થશે. 4 ને 2 6 થશે. ત્યારબાદ ઓક્સિજનની ઇલેક્ટ્રોન રચના લખીએ તો ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 છે, જેથી કરીને ઓક્સિજનમાં કે સેલમાં 2 ઇલેક્ટ્રોન અને એલ સેલમાં 6 ઇલેક્ટ્રોન રહેશે. હવે એનું બિંદુ નિરૂપણ કરીએ. આપણે જાણીએ છીએ કે દરેક પરમાણુની બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોનની જરૂર પડે છે. તો અહીં 4 ઇલેક્ટ્રોન છે બાહ્યતમ કક્ષામાં, એટલે કે કાર્બનની 4 ઇલેક્ટ્રોન છે, તો એને કેટલા ઇલેક્ટ્રોનની જરૂર પડશે? તો હજુ 4 ઇલેક્ટ્રોનની જરૂર પડશે. જ્યારે ઓક્સિજનની બાહ્યતમ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન છે, જેથી કરીને તેને 2 ઇલેક્ટ્રોનની જરૂર પડશે. તો CO2નો ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ આપણે કરતા અહીં આપણે લખીશું કે CO2નું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ નીચે મુજબ છે. અહીં oxygen plus carbon plus oxygen. ઓક્સિજનને બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? તો 6 ઇલેક્ટ્રોન છે. તો અહીં આપણે 6 ઇલેક્ટ્રોન દર્શાવીશું. 1, 2, 3, 4, 5 અને 6. જ્યારે કાર્બનમાં બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન છે તો 4 ઇલેક્ટ્રોન દર્શાવીશું.
ત્યારબાદ અહીં પણ ઓક્સિજનમાં બાહ્યતમ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન છે, જેથી કરીને આપણે 6 ઇલેક્ટ્રોન દર્શાવીશું. તો 1, 2, 3, 4, 5 અને 6. તો ત્યારબાદ આપણે એનું બિંદુ નિરૂપણ કરીએ. અહીં ઓક્સિજન, કાર્બન અને ફરીથી ઓક્સિજન લખીએ, આપણે કરવામાં ઇઝી પડશે. 6 ઇલેક્ટ્રોન દર્શાવી દઈએ. અહીં 2 ઇલેક્ટ્રોન, અહીં કાર્બનના 2 ઇલેક્ટ્રોન, ત્યારબાદ ઓક્સિજનના 6 ઇલેક્ટ્રોન દર્શાવી દઈએ. તો અહીં બિંદુ નિરૂપણ કરતા આ રીતે આપણને ઇલેક્ટ્રોન મળશે. તમે તમારી નોટમાં વ્યવસ્થિત રીતે લખી શકો છો. બરાબર છે. અહીં 1, 2, 3, 4, આ સાઈડ 4, એમ કરીને આને આપણે બીજી રીતે પણ લખી શકીએ છીએ. અહીં oxygen double bond, carbon double bond, oxygen, કારણ કે અહીં 4 ઇલેક્ટ્રોન છે એટલે ડબલ બોન્ડ આવવાના છે. આ સાઈડ પણ 4 ઇલેક્ટ્રોન એટલે ડબલ બોન્ડ આવવાના. જો અહીં 2 જ ઇલેક્ટ્રોન હતા તો સિંગલ બોન્ડ આવી શકે, બરાબર. તો આ રીતે આપણે CO2નું બિંદુ નિરૂપણ કરી શકીએ છીએ, બરાબર. ત્યારબાદ જે બીજો પ્રશ્ન પૂછેલો છે કે સલ્ફરના 8 પરમાણુમાંથી બનેલ સલ્ફરના અણુનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ શું થશે? એકવાર આપણે સવાલ પર નજર ફેરવી લઈએ. તો આ છે તમારો સવાલ. તો બીજો સવાલ છે કે સલ્ફરના 8 પરમાણુઓથી બનેલ સલ્ફર અણુનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ શું થશે? તો ચાલો આનું પણ આપણે ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ કરીએ. આપણને ખબર છે કે સલ્ફરનો પરમાણુ ક્રમાંક 16 છે, તો તેની ઇલેક્ટ્રોન રચના આપણે લખીએ. અહીં કે, એલ અને એમ શેલ આવશે. તો કે શેલમાં 2 ઇલેક્ટ્રોન આવશે, એલ શેલમાં 8 ઇલેક્ટ્રોન આવશે અને એમ શેલમાં 6 ઇલેક્ટ્રોન આવશે. તો આ રીતે આપણે સલ્ફરની ઇલેક્ટ્રોન રચના લખીએ. હવે આપણને પૂછેલું છે કે સલ્ફર 8ના અણુનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ નક્કી કરવા કહેલું છે.
સલ્ફર 8નું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ નીચે મુજબ છે. આ રીતે આપણે લખીશું. ત્યારબાદ સલ્ફર 8 લઈશું. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આપણે સરખી રીતે પણ લખી શકીશું. આને આપણે વ્યવસ્થિત રીતે લખતા ઉપર 2 સલ્ફર, અહીં 2 સલ્ફર, આ સાઈડ 2 સલ્ફર, ત્યારબાદ નીચે 2 સલ્ફર, એવી રીતે આપણે 8 સલ્ફર લખીશું. બરાબર? તો બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? તો અહીં બાહ્યતમ કક્ષા એટલે કે એમ છે, જેમાં 6 ઇલેક્ટ્રોન છે. તો આપણે ઇલેક્ટ્રોન દર્શાવીએ. 1, 2, 3, 4, 5 અને 6. બરાબર? 1, 2, 3, 4, 5 અને 6. અહીં એવી રીતે વ્યવસ્થિત દર્શાવી દઈએ. તો આ રીતે તમે દોરી શકો છો. સલ્ફરના બાહ્યતમ કક્ષામાં એટલે કે ઇલેક્ટ્રોન રચનામાં જે બાહ્યતમ કક્ષા છે તેમાં 6 ઇલેક્ટ્રોન છે, તો તેને 8 બનાવવા માટે 2 ઇલેક્ટ્રોનની જરૂર છે. તો આ રીતે સલ્ફરનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ કરી શકે છે. 2 ઇલેક્ટ્રોનની જરૂર પડવાની છે એટલે આ રીતે બિંદુ નિરૂપણ થાય. તો અહીં બંધ કયો બનવાનો છે? તો અહીં 2 ઇલેક્ટ્રોન છે એટલે સિંગલ બોન્ડ બનશે. તો સલ્ફરને સિંગલ બોન્ડની રીતે બીજી રીતે દર્શાવવી હોય તો આ રીતે દર્શાવી શકાય છે. અહીં S, single bond S, S, single bond S, 1, 2, 3, 4, 5, 6, 7 અને આ 8. તો આ રીતે ડબલ્યુ આકારનો બનશે. તો આ રીતે તમે સલ્ફરનું અને કાર્બન ડાયોક્સાઇડનું બિંદુ નિરૂપણ કરી શકો. સૌપ્રથમ તો તમને ઇલેક્ટ્રોન રચના ખબર હોવી જોઈએ, તો તમે બિંદુ નિરૂપણ કરી શકો. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ. ત્યારબાદનો પ્રશ્ન છે પેજ નંબર 68નો. તો પહેલો પ્રશ્ન છે કે પેન્ટેન માટે તમે કેટલા બંધારણ સમઘટક દોરી શકો? તો ચાલો આપણે પેન્ટેનનું બંધારણ સમઘટક દોરીએ. પહેલાં તો તમને ખબર હોવી જોઈએ કે પેન્ટેન એટલે શું. તો પેન્ટેન કેવી રીતે લખાય છે? તો પેન્ટેન એટલે કે કાર્બન 5 અને હાઇડ્રોજન કેટલા આવવાના? તો હાઇડ્રોજન 12 આવવાના, બરાબર? તો આપણે કાર્બન કાર્બન લખીએ. 1, 2, 3, 4, 5, 1, 2, 3, 4 અને 5 કાર્બન થઈ ગયા. તો હાઇડ્રોજન કેટલા થશે? પહેલાં આપણે હાઇડ્રોજન 3, ત્યારબાદ 2 હાઇડ્રોજન, CH2, CH2 અને CH3 આવશે. તો આ 12 કાર્બન, 12 હાઇડ્રોજન થઈ ગયા. નંબરિંગ કરીએ તો નંબરિંગ કોઈ સાઈડથી બી કરી શકાય, 1, 2, 3, 4 અને 5. તો આને એન પેન્ટેન કહીશું. રેખીય શૃંખલા છે એટલા માટે આપણે એન પેન્ટેન કહીશું. ત્યારબાદ બીજી રીતે કઈ રીતે લખીએ? આ પહેલી રીતે આવશે. બીજી રીતે CH3 CH, અહીં આપણે CH3 નીચે તરફ લખીએ તો 1, 2, 3, 4 અને 5 કાર્બન થઈ ગયા. તો આને થયા નંબરિંગ કરીએ તો 1, 2, 3 અને 4. તો પહેલું નામ આ 5 કાર્બનના હોવાથી એને આપણે આઇસોપેન્ટેન પણ કહીશું, આઇસોપેન્ટેન, બરાબર? ને આ જે CH3 એટલે કે મિથેન ગ્રુપ છે તે બીજા નંબરના કાર્બન સાથે જોડેલું છે, એટલા માટે આપણે એને નંબર કહીશું 2 મિથાઇલ બ્યુટેન. તો આ એનું બીજું નામ છે બ્યુટેન, એટલા માટે કે અહીં આપણે નંબરિંગ કરેલું છે તો 4 કાર્બન સુધી છે અને બીજા નંબરના કાર્બન સાથે મિથાઇલ ગ્રુપ જોડાયેલો છે, બરાબર? ત્યારબાદ ત્રીજી કઈ રીતે લખીએ? તો ત્રીજી અહીં કાર્બન સાથે મિથાઇલ ગ્રુપ જોડાયેલું છે, CH3, CH3, CH3 અને CH3. Carbon કેટલા થવાના? 1, 2, 3, 4 ને 5 કાર્બન તો થઈ જવાના, પરંતુ નંબરિંગ આપણે કરીએ તો અહીં 1, 1 કાર્બન, 2 કાર્બન અને 3 કાર્બન થશે, બરાબર? તો અહીં પહેલાં તો આપણે જે નામ આપવાનું છે તે લખીએ તો અહીં નિયોપેન્ટેન થશે, બરાબર? નિયોપેન્ટેન.
અહીં નિયોપેન્ટન કેમ કહેવામાં આવે છે? નિયોપેન્ટન એટલા માટે કહેવામાં આવે છે કે એક કાર્બન પરમાણુ કેન્દ્રમાં હોય અને બાકીના 4 કાર્બન પરમાણુ તેની સાથે જોડાયેલા અને પ્લસ તેની સાથે હાઇડ્રોજન જોડાયેલા હોય, એટલા માટે આનું નામ નિયોપેન્ટન આપવામાં આવ્યું છે. ત્યારબાદ બીજું નામ છે કે 2,2 dimethyl propyl, 2,2 dimethyl propyl, sorry propane આવશે, પ્રોપેન, બરાબર. અહીં 2,2 ડાયમિથાઇલ પ્રોપેન કેમ કહેવામાં આવે છે? કારણ કે આપણે નંબરિંગ કર્યું તો અહીંથી કર્યું 1 2 3, બરાબર. આ જે વધારાના જે કાર્બન છે તો તે બીજા નંબરના કાર્બન પર આવેલા છે, બરાબર. તો અહીં મિથાઇલ ગ્રુપ એક કાર્બન સાથે જોડાયેલું છે, તો બે મિથાઇલ ગ્રુપ જોડાયેલા છે એટલા માટે તેને 2,2 ડાયમિથાઇલ પ્રોપેન કહેવામાં આવે છે. આ એનું બીજું નામ છે. તો અહીં આટલા છે. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે, કાર્બનના બે ગુણધર્મો કયા છે જેના કારણે આપણી ચારે તરફ કાર્બન સંયોજનો વિશાળ સંખ્યા આપણે જોઈ શકીએ છીએ? તો ચાલો આ પ્રશ્નનો જવાબ લખીએ આપણે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે કાર્બનના બે ગુણધર્મ કયા છે જેના કારણે આપણે ચારે તરફ કાર્બન સંયોજન વિશાળ સંખ્યા આપણે જોઈએ છીએ? તો તેનો ઉત્તર અહીં છે, કાર્બન પરમાણુ અન્ય પરમાણુ સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી દ્વારા સહસંયોજક બંધનું નિર્માણ કરી અનેક સંયોજન બનાવે છે, જે સંખ્યા આશરે 3 મિલિયન જેટલી અંદાજવામાં આવી છે. ત્યારબાદ કાર્બન વધુ સંખ્યામાં સંયોજનો બનાવવાની ક્ષમતા ધરાવે છે, જે નીચેના પરિબળો પર આધાર રાખે છે. તો પહેલું પરિબળ છે કાર્બનનો કેટેનેશન ગુણ. કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુ સાથે બંધ બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવતો હોવાથી ખૂબ જ વધુ સંખ્યામાં અણુઓ એટલે કે સંયોજનો બને છે. કાર્બનના આ ગુણધર્મને કેટેનેશન કહે છે. આ સંયોજનો કાર્બનની લાંબી શૃંખલા, કાર્બનની શાખિત શૃંખલા અથવા વલયોમાં ગોઠવાયેલા કાર્બન પરમાણુઓ ધરાવે છે. તો તમે અહીં જોઈ શકો છો કે કાર્બનની શૃંખલાઓ આપેલી છે. તો પહેલી છે લાંબી સરળ શૃંખલા, તો બીજી છે શાખિત શૃંખલા, ત્રીજી છે 3 કાર્બનનું વલય, ચોથું છે 4 કાર્બનનું વલય, પાંચમું છે 5 કાર્બનનું વલય અને છઠ્ઠું છે 6 કાર્બનનું વલય. તો આ બધી કાર્બનની શૃંખલાઓ છે. ત્યારબાદ જોઈએ તો કાર્બન પરમાણુ એકલબંધ અથવા દ્વિબંધ અથવા ત્રિબંધ દ્વારા પણ અન્ય પરમાણુઓ સાથે જોડાઈ શકે છે. જે કાર્બનિક સંયોજનોમાં કાર્બન પરમાણુ માત્ર એકલ બંધથી જોડાયેલ હોય તેવા કાર્બનના સંયોજનોને સંતૃપ્ત સંયોજનો કહે છે, એટલે કે સેચ્યુરેટેડ કમ્પાઉન્ડ કહેવાય છે.
ત્યારબાદ જે કાર્બનિક સંયોજનમાં બે કે તેથી વધુ કાર્બન પરમાણુઓ દ્વિબંધ, ત્રિબંધથી જોડાયેલા હોય તેવા કાર્બન સંયોજનને અસંતૃપ્ત સંયોજનો એટલે કે ઇનસેચ્યુરેટેડ કમ્પાઉન્ડ કહેવામાં આવે છે. ત્યારબાદ છે કાર્બન સંયોજનોમાં જે હદે કેટેનેશનનો ગુણધર્મ જોવા મળે છે તે કોઈ બીજા તત્વમાં જોવા મળતો નથી. સિલિકોન હાઇડ્રોજન સાથે જે સંયોજનો બનાવે છે તેમાં 7 અથવા 8 પરમાણુઓ સુધીની શૃંખલા હોય છે, પરંતુ આ સંયોજનો અતિ ક્રિયાશીલ હોય છે. કાર્બન કાર્બન બંધ ખૂબ જ પ્રબળ હોવાથી કાર્બન પરમાણુ એકબીજા સાથે જોડાણથી મોટી સંખ્યામાં સ્થાયી સંયોજનો બનાવી શકે છે, એટલે કે બનાવે છે. ત્યારબાદ કાર્બનની સંયોજકતાની વાત કરીએ તો કાર્બનની સંયોજકતા કેટલી છે? તો 4 છે. તેથી તે કાર્બનના અન્ય 4 પરમાણુ અથવા કેટલાક અન્ય એક સંયોજક તત્વોના પરમાણુ સાથે બંધ બનાવવાની ક્ષમતા ધરાવે છે. કાર્બન એ oxygen, hydrogen, nitrogen, sulphur, chlorine તથા અનેક અન્ય તત્વો સાથે વિશિષ્ટ ગુણધર્મવાળા સંયોજનો બનાવે છે. આ વિશિષ્ટ ગુણધર્મ સંયોજનોમાં હાજર રહેલા કાર્બન સિવાય તત્વ પર પણ આધાર રાખે છે. કાર્બન પરમાણુ મોટાભાગના અન્ય તત્વો સાથે ખૂબ જ પ્રબળ બંધ બનાવે છે, જે સંયોજનોને અપવાદરૂપે સ્થાયી બનાવે છે. ત્યારબાદ છે કાર્બનનું કદ નાનું હોવાથી પરમાણુ કેન્દ્ર દ્વારા ભાગીદારી પામેલા ઇલેક્ટ્રોન યુગ્મને મજબૂતાઈથી જકડી રાખે છે. આથી કાર્બન દ્વારા પ્રબળ બંધોનું નિર્માણ થાય છે. મોટા પરમાણુ ધરાવતા તત્વો દ્વારા બનતા બંધ અત્યંત નિર્બળ હોય છે. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે સાયક્લોપેન્ટેનનું સૂત્ર અને ઇલેક્ટ્રોન બિંદુ રચના શું થશે? તો અહીં ઉત્તર છે કે સાયક્લોપેન્ટેનનું સામાન્ય સૂત્ર CnH2n છે. આથી સાયક્લોપેન્ટેનનું આણ્વીય સૂત્ર C5H10 છે. તો અહીં આકૃતિમાં તમે જોઈ શકો છો કે આ સાયક્લોપેન્ટેનનું બિંદુ નિરૂપણ કરેલું છે. ત્યારબાદ પ્રશ્ન 4 જોઈએ તો પ્રશ્ન 4માં શું પૂછેલું છે આપણને કે નીચે દર્શાવેલ સંયોજનના બંધારણ દોરો. ઇથેનોઇક એસિડ, બ્રોમોપેન્ટેન, બ્યુટેનોન ને હેક્સેનોલ. અને શું બ્રોમોપેન્ટેનના બંધારણીય સમઘટક શક્ય છે તે પણ તમને પ્રશ્ન પૂછેલો છે. તો અહીં આ કોષ્ટકમાં તમને નામ અને બંધારણ આપેલા છે. ઇથેનોઇક એસિડનું બંધારણ છે, બ્રોમોપેન્ટેન, બ્યુટેનોનનું અને હેક્સેનોનનું બંધારણ આપેલું છે. ત્યારબાદ બ્રોમોપેન્ટેનના શક્ય બંધારણ સમઘટકો જે નીચે મુજબ છે. તો પહેલું બ્રોમોપેન્ટેન, બીજું છે બ્રોમોપેન્ટેન, 2 બ્રોમોપેન્ટેન અને ત્રીજો છે 3 બ્રોમોપેન્ટેન. ત્રીજા નંબરના કાર્બન સાથે જોડાયેલું છે એટલે 3 બ્રોમોપેન્ટેન થશે અને પેલું છે બીજા નંબરના કાર્બન સાથે જોડાયેલું હોવાથી તેને 2 બ્રોમોપેન્ટેન તરીકે કહી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન આપણે જોઈએ. ત્યારબાદ પ્રશ્ન 5માં તમને આ પૂછેલું છે કે નીચે દર્શાવેલ સંયોજનના નામ જણાવો. તો પહેલું છે CH3CH2Br એટલે કે બ્રોમોઇથેન થશે. બીજું છે CHO એટલે C double bond O અને CH CH તો મિથેનાલ થશે. ત્યારબાદ ત્રીજો છે હેક્ઝ વન આઇન અથવા તેને હેક્ઝાઇન કહેવામાં આવે છે.
ત્યારબાદ પાના નંબર 71નો પહેલો પ્રશ્ન છે કે ઇથેનોલનું ઇથેનોઇક એસિડમાં રૂપાંતર શા માટે ઓક્સિડેશન પ્રક્રિયા છે? તો ચાલો આપણે જોઈએ. ત્યારબાદ અહીં તમને સમીકરણ આપેલું છે કે ઇથેનોલનું ઇથેનોઇક એસિડમાં રૂપાંતરણ નીચેના સમીકરણમાં દર્શાવી શકાય છે. અહીં ઇથેનોલ છે અને આલ્કલાઇન KMnO4+ ઉષ્મા સાથે પ્રક્રિયા કરવામાં આવે તો આપણને ઇથેનોઇક એસિડ મળે છે. ત્યારબાદ આ પ્રક્રિયામાં પ્રક્રિયક ઇથેનોલ એક ઓક્સિજન પરમાણુ ધરાવે છે, જ્યારે નિપજ ઇથેનોઇક એસિડ બે ઓક્સિજન પરમાણુ ધરાવે છે. આમ આ પ્રક્રિયા દરમિયાન ઓક્સિજનના પરમાણુ ઉમેરાય છે. આથી આ રૂપાંતર ઓક્સિડેશન પ્રક્રિયા છે. ત્યારબાદ બીજા નંબરનો ક્વેશ્ચન છે, ઓક્સિજન અને ઇથાઇનનું મિશ્રણ વેલ્ડિંગ માટે સળગાવવામાં આવે છે. શું તમે કહી શકો છો કે શા માટે ઇથાઇન હવામાં મિશ્રણનો ઉપયોગ થતો નથી? તો અહીં આન્સર છે કે ઇથાઇન એ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. જ્યારે તેનું હવામાં મિશ્રણ સાથે દહન કરવામાં આવે છે ત્યારે તે જ ખૂબ જ કાળા ધુમાડાવાળી પીળી જ્યોત આપે છે. આ અપૂર્ણ દહન થવાથી ખૂબ જ ઓછી ઉષ્મા મુક્ત થાય છે, જે વેલ્ડિંગ માટે જરૂરી ઉર્જા કરતાં ઓછી છે. આથી ઇથાઇન અને હવામાં મિશ્રણનો ઉપયોગ વેલ્ડિંગ માટે થતો નથી. જ્યારે ઇથાઇનનું ઓક્સિજન સાથે દહન કરવામાં આવે ત્યારે સંપૂર્ણ દહન થવાથી ખૂબ જ વધુ ઉષ્મા મુક્ત થાય છે, જે વેલ્ડિંગ માટે જરૂરી ઉષ્મા જેટલી હોય છે. આથી ઇથાઇન અને ઓક્સિજનનું મિશ્રણ વેલ્ડિંગ માટે ઉપયોગી છે. ત્યારબાદ અહીં રિએક્શન છે, ઇથાઇનનું ઓક્સિજન સાથે દહન અને કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉષ્મા અને પ્રકાશ આપે છે. ત્યારબાદ પાના નંબર 74નો પ્રશ્ન એક છે કે પ્રાયોગિક રીતે તમે આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ વચ્ચે ભેદ કેવી રીતે પારખી શકશો? તો તેનો આન્સર છે કે આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ પ્રાયોગિક રીતે નીચેની પ્રક્રિયા દ્વારા અલગ કરી શકાય. તો પહેલું છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ કસોટી. તો બે જુદી જુદી કસનળીમાં બંને પદાર્થનો થોડો જથ્થો લો, જેમાં સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનું દ્રાવણ ઉમેરવામાં આવે છે. જે કસનળીમાં કાર્બોક્સિલિક એસિડનું દ્રાવણ હશે તે કસનળી ઝડપથી CO2નો ઉભરા આવશે, જ્યારે ઇથેનોલના દ્રાવણમાં સીઓ એટલે કે વાયુનો ઉભરા આવતા નથી. બીજું છે આલ્કલાઇન પોટેશિયમ પરમેંગેનેટની કસોટી. બે જુદી જુદી કસનળીમાં બંને પદાર્થોનો થોડો જથ્થો લઈ તેમાં આલ્કલાઇન પોટેશિયમ પરમેંગેનેટનું દ્રાવણ ઉમેરવામાં આવે છે. ત્યારબાદ જે કસનળીમાં આલ્કોહોલનું દ્રાવણ હશે તે કસનળી પોટેશિયમ પરમેંગેનેટના જાંબલી રંગ દૂર થાય, જ્યારે કાર્બોક્સિલિક એસિડ દ્રાવણનું પોટેશિયમ પરમેંગેનેટ રંગ દૂર કરતું નથી. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન છે, ઓક્સિડેશન કરતા એટલે શું? તો ઓક્સિડેશન કરતા એટલે કે ઓક્સિડેશન પહેલાં જોઈએ તો પદાર્થમાં ઓક્સિજન ઉમેરવાની પ્રક્રિયાને પદાર્થમાં ઓક્સિજન ઉમેરવાની ક્રિયાને ઓક્સિડેશન કહે છે. ઓક્સિડેશન કરતા તો જે પદાર્થો અન્ય પદાર્થોમાં ઓક્સિજન ઉમેરવા માટે સક્ષમ હોય તેને ઓક્સિડેશન કરતા કહેવામાં આવે છે. દાખલા તરીકે આલ્કલાઇન પોટેશિયમ પરમેંગેનેટ KMnO4, એટલે કે પોટેશિયમ પરમેંગેનેટને KMnO4 કહેવામાં આવે છે. એસિડિક પોટેશિયમ પછી ડાયક્રોમેટ, આ બધા ઓક્સિડેશન કરતા છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. સોરી, હજુ બે પ્રશ્ન બાકી રહી ગયા છે. પેજ નંબર 76ના, શું તમે પ્રક્ષાલકનો ઉપયોગ કરી ચકાસી શકો છો કે પાણી કઠિન છે કે નહીં? તો તેનો આન્સર આવશે ના, કારણ કે પ્રક્ષાલક કઠિન અને નરમ એમ બંને પ્રકારના પાણીમાં ફીણ ઉત્પન્ન કરે છે. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે લોકો કપડાં ધોવા માટે વિવિધ પદ્ધતિનો ઉપયોગ કરે છે. સામાન્ય રીતે સાબુ ઉમેર્યા પછી લોકો કપડાં પથ્થર પર પછાડે કે પાવડી સાથે પછાડે તો બ્રશ ઘસે છે અથવા મિશ્રણને વોશિંગ મશીનમાં ખૂબ જોરથી ફેરવે છે. કપડાં સાફ કરવા માટે તેની ઘસવાની જરૂર શા માટે પડે છે? તો અહીં આન્સર આવશે કે સાબુ પાણીનું પૃષ્ઠતાણ ઘટાડે છે. સાબુનો અધ્રુવીય પૂંછડીવાળો હાઇડ્રોકાર્બન ભાગ એ કપડાં પરના મેલ અથવા તેલના અણુ સાથે આકર્ષાય છે, જ્યારે ધ્રુવીય પૂંછડીવાળો ભાગ એ પાણીના પ્રત્યે આકર્ષાય, તેથી મિસેલની રચના કરે છે. આ મિસેલને કપડાં પરથી દૂર કરવા માટે રગડવાની જરૂર પડે છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.